મહાશિવરાત્રી પહેલાં આ વસ્તુ મળી જાય તો સમજો લાગી ગઈ લોટરી. ભોળાનાથની વરસશે કૃપા. 8મી માર્ચના રોજ મહાશિવરાત્રિનું આગમન થવાનું છે. આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસનો મહિમા અનેરો છે. આ દિવસ પહેલાં જો કેટલીક વસ્તુઓ મળી જાય તો બેડો પાર થઈ શકે છે. આ વસ્તુઓ કઈ છે તો આવો જાણીએ આ વિડીયોમાં. મહાશિવરાત્રિને ભગવાન ભોળાનાથનો સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. આમ તો વર્ષમાં કુલ 12 શિવરાત્રિ હોય છે, પરંતુ મહાશિવરાત્રિનો તહેવાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આવે છે. આ વખતે મહાશિવરાત્રિ 8મી માર્ચના રોજ આવશે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. ભગવાન શિવની પૂજામાં કેટલીક વાતોનું વિશેષ મહત્વ હોય છે. બીલીપત્ર, જળ, ધતુરા વગેરે વગર શિવજીની પૂજા અધૂરી ગણાય છે. જો તમને મહાશિવરાત્રિ પહેલાં કેટલીક વસ્તુઓ મળી જાય છે તો તે ખજાના જેવી માનવામાં આવે છે. દેવઘરના જ્યોતિષી પાસેથી જાણીએ કે આ વસ્તુ કઈ છે. આ બે વસ્તુઓ મળી જશે તો થઈ જશે બેડો પાર. એવી ઘણી વસ્તુઓ છે જે ભગવાન શિવને ખૂબ પસંદ છે. શિવ પુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શિવની પૂજામાં બીલીપત્રને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સામાન્ય રીતે ભગવાન શિવને માત્ર 3 પાનનો બેલપત્ર ચઢાવવામાં આવે છે, પરંતુ જો તમને 5 પાનનો બેલપત્ર અને પંચમુખી રુદ્રાક્ષ મળી જાય તો સૂતેલો ભાગ્ય જાગી જાય છે. મહાશિવરાત્રિ પહેલા આ વસ્તુ મળી જાય તો તે વસ્તુઓ ખજાના સમાન છે. આર્થિક તંગી થશે દૂર. ભગવાન શિવની પૂજા કરતી વખતે બીલીપત્ર અવશ્ય ચઢાવવું જ જોઈએ. જો મહાશિવરાત્રિ પહેલા 5 પાનનું બીલીપત્ર અને પંચમુખી રુદ્રાક્ષ મળે છે તો તેને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અર્પિત કરો અને તે બીલીપત્રને ઘરની તિજોરીમાં રાખો. તેનાથી ક્યારેય ધનની કમી નથી રહેતી અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા કાયમ માટે દૂર થઈ જાય છે. આ સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, કારણ કે 5 પાનનું બીલીપત્ર અને પંચમુખી રુદ્રાક્ષ ભાગ્યે જ જોવા મળે છે. 5 પાંદડાવાળા બીલીપત્રમાં 5 મુખ્ય દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણેશ અને માતા ભગવતીનો વાસ હોય છે. આ સાથે સપનામાં જો કાળો સાપ જોવા મળે તો તેને ખૂબ શુભ માનવામાં આવે છે. પંચમુખી રુદ્રાક્ષ આ વિધિથી ધારણ કરો, દરેક મનોકામના થશે પૂર્ણ, ભોલેનાથની રહેશે વિશેષ કૃપા. પંચમુખી રુદ્રાક્ષનું હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ મહત્વ માનવામાં આવે છે. રુદ્રાક્ષનો સંબંધ ભગવાન શિવ સાથે છે. તો જોઈએ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાની વિધિ રીત શું છે. શાસ્ત્રો અનુસાર રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુથી માનવામાં આવે છે. ઉપરાંત તેઓ પ્રાચીન સમયથી આભૂષણ તરીકે પહેરવામાં આવે છે. શાસ્ત્રોમાં 19 મુખી રુદ્રાક્ષનું વર્ણન જોવા મળે છે. અહીં આપણે પંચમુખી રુદ્રાક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે ગુરુ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષમાં ગુરુને સમૃદ્ધિ, પ્રગતિ, જ્ઞાન, ગુરુ અને ભક્તિનો કારક માનવામાં આવે છે. ચાલો જાણીએ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાના ફાયદા અને તેને પહેરવાની સાચી રીત.
પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી તમે આ લાભ મેળવી શકો છો. શિવપુરાણ અનુસાર પંચમુખી રુદ્રાક્ષની 5 રેખાઓ છે. તેમને પંચદેવોનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે તેને પહેરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત જો તમારી કુંડળીમાં ગુરુ અશુભ અથવા દુર્બળ સ્થિતિમાં છે તો તમે પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો છો. તેમજ તેને પહેરવાથી વ્યક્તિના જીવનમાં સ્થિરતા અને સફળતા આવે છે. બીજી તરફ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી ડાયાબિટીસ, હૃદયરોગ, હાઈ બ્લડ પ્રેશર, એસિડિટી અને અનિદ્રા, શ્વાસ સંબંધી રોગોથી પણ છુટકારો મેળવી શકાય છે. આ લોકો પહેરી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોઈ પણ વ્યક્તિ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે, પરંતુ પંચમુખી રુદ્રાક્ષનો સંબંધ ગુરુદેવ સાથે છે. એટલા માટે ધનુ અને મીન રાશિના લોકો માટે તેને પહેરવું વધુ ફાયદાકારક છે. તેમજ કલા, સંગીત, સાહિત્યકાર, શિક્ષક, નિષ્ણાત, પત્રકારત્વના લોકો ખાસ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો છો. બીલીપત્રનું મહત્વ. શિવપુરાણ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળતા વિષને કારણે વિશ્વ સંકટમાં હતું, ત્યારે ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે વિષને ગ્રહણ કર્યું. આ કારણે ભગવાન શિવના શરીરનું તાપમાન વધવા લાગ્યું અને સમગ્ર બ્રહ્માંડ આગની જેમ ગરમ થવા લાગ્યું, જેના કારણે પૃથ્વીના તમામ જીવોનું જીવન મુશ્કેલ બની ગયું હતું. સૃષ્ટિના હિતમાં વિષની અસરને દૂર કરવા માટે દેવતાઓએ શિવને બિલના પાન ખવડાવ્યા હતા. બિલના પાન ખાવાથી વિષની અસર ઓછી થઈ, ત્યારથી પ્રભુ શિવને બીલીના પાન ચઢાવવાની પ્રથા બની ગઈ છે. કન્યાદાન કર્યાનું ફળ. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસ અથવા મહાશિવરાત્રિ પર શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાથી 1 કરોડ કન્યાદાન કર્યાનું ફળ મળે છે. બીલીના પાનથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં બીલીનું ઝાડ હોય તો પરિવાર પર પ્રભુ શિવની કૃપા સદાય રહે છે. જે સ્થળે બીલીનું વૃક્ષ હોય એ સ્થળ કાશી જેવું પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.